તે હવે ટેન્કર સુધી પહોંચી ચૂકી છે અને આ ટેન્કરને ખસેડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ટીએનએનના એક્સક્લુઝિવ દ્રશ્યમાં હું આપણને બતાવું કે જે રીતના આ ટેન્કર છે તે છેલ્લા ઘણા દિવસોથી ચર્ચામાં હતી ને હવે આ ટેન્કરને ખસેડવા માટેની જે કાર્યવાહી છે તે આજથી વહેલી સવારથી શરૂ કરવામાં આવી છે. અત્યારના જે દ્રશ્યો આપ લાઈવ જોઈ રહ્યા છો તે ગંભીરા બ્રિજ પરના છે કે જ્યાં જે ટેન્કર ખસેડવા માટેની આ જે ટીમ છે તે હાલ ઘટના સ્થળ પર પહોંચી ચૂકી છે. આપણે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે ટેન્ક
એ રિક્ષા.
છે બ્રધર.
અજય, ક્યાં?